લગ્ન ઉત્સવ નથી, લગ્ન કમીટમેન્ટ છે.
નાની નાની વાતમાં ડિવોર્સ કરી નાખે છે, બે સાઈડ એડજસ્ટમેન્ટ નથી થતું. પણ શું આ ડિવોર્સના રેટ ઓછા હોય એ વાતમાં ગર્વ થવું જરૂરી છે?
બે વસ્તુ છે. હું એવું માનું છું કે જો મન મેળ ન જ હોય, બધો જ પ્રયાસ કર્યા પછી પણ જો તમને એમ લાગતું હોય કે સાથે નહીં જ રહી શકાય, તો એ દિશામાં વિચારવામાં કોઈ નાનમ ભૂલ ખોટું નથી. સાથે જ હું એવું માનું છું કે પૂરેપૂરા સોએ સો ટકા પ્રામાણિકતાથી સાથે રહેવાના પ્રયાસ કરવા જોઈએ, કારણ કે બે લોકો પરણે છે સુખી થવા માટે અને સુખી કરવા માટે. કોઈ પરણે ત્યારે એવું મનમાં નક્કી હોય છે કે આપણે છ એક મહિનામાં છૂટાછેડા કરશું. એવું હોય તો મા બાપના આટલા પૈસા ના બગાડો. આટલા બધા પૈસા ખર્ચીને ધામધૂમથી મા બાપ પરણાવે. લગ્ન ઉત્સવ નથી, લગ્ન કમીટમેન્ટ છે. તમે કેટલો ખર્ચો કરીને કયા કપડાં પહેરીને પરણો છો એનું એટલું મહત્વ નહીં રહે પાંચ વર્ષ પછી. મહત્વ એ વાતનું રહેશે કે તમે એકબીજાને કેટલું સમજ્યા, એકબીજા સાથે સુખી છો કે નહીં. અને બીજું એક તમને બધાને જે ઉંમરમાં છો એમાં કહી દઉં કે સગવડ સુખ નથી. બે ગાડી હોય, ચાર બેડરૂમનું ઘર હોય, બે નોકર હોય તો આ સુખ નથી, આ સગવડ છે. સુખ એ છે કે સવારનો એક કપ ચા પતિ પત્ની સાથે બેસીને પીવે અને સાંજે ઘરે આવે ત્યારે પત્નીના ચહેરા પર સ્મિત હોય અને પતિને ઘેર જવાની ઉતાવળ હોય. આ સુખ છે. આ જો ન થઈ શકતું હોય તો કેમ નથી થઈ શકતું એની તપાસ કરો. તમે આમાં કંઈ કોન્ટ્રીબ્યુટ કરી શકો એમ છો તો કરો. તમે જો નથી કરી શકતા, તમને એમ લાગે છે કે તમારા પક્ષે તમે બધું જ કરી ચૂક્યા છો, તો કોઈ વડીલની, કોઈ સમજદાર માણસની સલાહ લો કે મને આવું લાગે છે. એડજસ્ટમેન્ટ છે ને એ લગ્ન છે જ નહીં, આવું હું માનું છું. જ્યાં એડજસ્ટ કરવું પડે ને ત્યાં પ્રેમ નથી. પ્રેમ એડજસ્ટ કરાવતો જ નથી. પ્રેમ તો આપોઆપ એકબીજા સાથે ગોઠવાઈ જવાની એક રમત છે. તમને જો ખરેખર પ્રેમ હોય ને તો તમને સમજાઈ જ જાય કે એને શું ગમે છે, અને એને ખરેખર પ્રેમ હોય તો તમને સમજાઈ જ જાય કે એને શું ગમે છે. So this is this is a very simple relationship જેને આપણે કોમ્પ્લિકેટ કરી નાખી છે. આજની દીકરીઓને પોતાનું ઘર છે, મા બાપની સાથે રહે છે તો જરાક અઘરું. ગાડી છે, ઓહો ટુ વ્હીલર છે, તમે છોકરાને પરણો છો કે એના બેંક બેલેન્સને? તો પાસબુક જ લઈ લો કે તું આવતો નહીં, પેલું ખાંડું મોકલે એમ ખાલી મોકલી આપજે મને તારી પાસબુક, તું લગ્ન નહીં કરે તો કાંઈ એમાં મારે ક્યાં કઈ જોઈએ છે. વસ્તુ સાથે લગ્ન ન કરો, વ્યક્તિ સાથે લગ્ન કરો.
અને જો વ્યક્તિ સાથે લગ્ન કરશો તો તમે સુખી થશો જ. પ્રયાસ તો બધે કરવા જ પડે. મમ્મી સાથે એડજસ્ટ નથી કરતા, પપ્પા સાથે એડજસ્ટ નથી કરતા, નોકરી કરતા હો તો બોસ સાથે એડજસ્ટ નથી કરતા, સ્કૂલમાં એડજસ્ટ નથી કરતા, મિત્રો સાથે એડજસ્ટ નથી કરતા, તો જીવન સાથી સાથે જ આટલા વાંધા કેમ પડે છે? હસ્યો તો કે હસ્યો કેમ ને રડ્યો તો કે રડ્યો કેમ? બોલો વેવલો રડે છે, હસે તો કે બોલો વેખલો હસે છે. અને કોઈ સંપૂર્ણ નથી, તમે પણ નથી. અપેક્ષા રાખવાની છૂટ છે, પૂરી થાય જ એવો આગ્રહ રાખવાની છૂટ નથી. જીવન બહુ સુંદર છે અને લગ્ન એક જીવનનો સૌથી ઉત્તમ સંબંધ છે. સાથે સાથે વૃદ્ધ થવાની જે મજા છે એનાથી વધારે શું જોઈએ? સંતાનો ઉછેરવાની, ધીરે ધીરે વાળ ધોળા થાય, ધીરે ધીરે તમારી આંખો નીચે કરચલી આવે અને બંને જણા વીતેલા દિવસોને પ્રેમથી યાદ કરી શકે. આવું મા બાપ શીખવતા નથી, હું શીખવું છું. તું તારે હજી તો લગ્ન થતા હોય ત્યારે કે ન ફાવે તો આવતી રહેજે, હોય પાછી. અને જો પાછા આવી જ જવું હોય તો આટલો ખર્ચો નહીં કરો, એફડી મુકાવો, કામ લાગશે. ડિવોર્સના રેટ વધે એ દુઃખદ જ છે. આપણો સમાજ આ ઇન્સ્ટિટ્યુશન પર નભે છે. થોડા લોકો ભેગા થઈને એક પરિવાર બનાવે, થોડા પરિવારો ભેગા થઈને એક સમાજ બનાવે અને થોડા સમાજો ભેગા થઈને એક નેશન બનાવે. એ આપણું પિરામિડ છે. એ પિરામિડના પાયામાં જ જો લૂણો લાગશે તો આ પિરામિડ તૂટી પડશે. So let us all understand love. Thank you ma'am. અને પ્રેમ હશે ને તો બધું એડજસ્ટમેન્ટ થઈ જ જશે. સ્વીકાર અગત્યનો છે, સુધાર અગત્યનો નથી. આવું મોરારી બાપુ કહે છે. આપણે કોઈને સુધારવા નથી, આપણે સ્વીકારવા છે. શાકભાજી સુધારાય, માણસ ન સુધારાય. એનસીસીના કેમ્પમાં નથી આવ્યો એ કે સીધો ભરે, હાથ સીધા, આંખો સામે, આવું ન હોય. સ્નેહથી જીવો અને સ્નેહથી જીવાડો. એક સ્ત્રી તો ક્ષમા છે, એક સ્ત્રી તો આપી શકવાની ક્ષમતા સાથે જીવે છે. હું કેમ કરું? કારણ કે તમે કરી શકો છો માટે કરો. હું કેમ સોરી કહું? કારણ કે સોરી કહેવાથી વાત પતી જાય છે. ઈગો પ્રોબ્લેમ ક્યાં છે એમાં? કોણ સોરી કે અગત્યનું નથી, ઘરનું વાતાવરણ સુધરી જાય છે મહત્વનું. હું કોઈ દિવસ કોઈને સોરી કહેતી નથી. આવા બહુ લોકોને હું મળી છું. પછી જિંદગી એને સોરી કહે છે.
કે સોરી બેન, તમારા જીવનમાં હવે આગળ કંઈ થઈ શકે એમ નથી, રડો, એકલા રહો. ને બહુ બહુ દુઃખદ બાબત છે, ડિવોર્સ થઈ રહ્યા છે. હું એવું માનું છું કે માતા પિતાએ આ પાયામાં નાખવાની જરૂર છે. માતા પિતા ન નાખે તો મારા જેવા કોઈક નાખે. અને આ મોટિવેશન નથી, આ જિંદગીનું સત્ય છે. જી.
એન્ડ અનધર ક્વેશ્ચન is કે તમારે પહેલેથી જ પબ્લિક સ્પીકિંગ તમારું પ્રોફેશન બનાવવું હતું કે ધીરે ધીરે ચેન્જ?
ના રે ના, પહેલી વાર પબ્લિક સ્પીકિંગ બે હજાર દસમાં થયું. મોરારી બાપુએ ત્રણ લોકોને સાથે આમંત્રિત, ત્યાં સુધી હું માત્ર લખતી હતી. મોરારી બાપુએ સાથે ત્રણ જણાને આમંત્રિત કર્યા હતા, હું, જય વસાવડા અને શરદ ઠાકર. ગઈકાલે રાત્રે જ અમે આ પ્રસંગ યાદ કર્યો છે, એટલે મારે તમારી સાથે પણ શેર કરવાની મને મજા આવશે. ઓરિજિનલ ક્રમ એવો હતો, વિનોદભાઈ એનું સંચાલન કરતા હતા, અને ઓરિજિનલ ક્રમ એવો હતો કે પહેલા હું બોલીશ, પછી જય બોલશે અને પછી શરદભાઈ બોલશે. હું સાડી પહેરવા ગઈ ને પાછી આવી ત્યાં સુધીમાં ક્રમ બદલાઈ ગયો, મને છેલ્લી મૂકી દીધી. એટલે મેં વિનોદભાઈને કહ્યું, મેં કીધું જય પછી બોલવું એ તો બેટિંગ કરશે, હું મારો નહીં મેળ ખાય. હું તો પહેલી વાર આવી રીતે આટલા લોકોને, બી અસ્મિતા પર્વનું ઓડિયન્સ, સુગ્ન દુરારાધ્ય ઓડિયન્સ, એની સામે બોલવાનું, તમે ક્યાં યાર મને છેલ્લી મૂકી. અને ત્યારે મને વિનોદભાઈએ કહ્યું કે તારું જે મટીરિયલ છે ને એ ખોલજે, તારું જે મેટલ છે ને એને બહાર લાવજે, કોણ શું બોલે છે ને એમાં નહીં પડતી. આ હરીફાઈ નથી, ડિબેટ નથી, તારા વિચારો વ્યક્ત કરવાનું પ્લેટફોર્મ છે. મોટા ભાગના વક્તાઓ શું ભૂલ કરે છે એ મારે કહેવું છે બધાને જેને પબ્લિક સ્પીકિંગ કરવું એને. મારે કોઈનાથી સારું, કોઈનાથી બેટર, કોઈ બોલ્યું એના કરતાં બેટર નથી બોલવું. મારે મારી વાત કહેવી છે મારા અંગત સ્પેસમાં, મારી અંગત રીતે. તમે શું બોલો છો એ મારે નથી કહેવું, હું શું બોલું છું એ મારે કહેવું છે. મોટા ભાગના લોકો મારા કરતાં જય સારું બોલ્યો, સારું નથી, જુદું કરો. તમે તમે જુદા છો એ વાત તમે ઘડી ઘડી ભૂલી જાઓ છો, ઘડી ઘડી હરીફાઈમાં ઉતરી જાઓ છો. ન ઉતરો. આ હરીફાઈ, આ કોઈ ડિબેટ કોમ્પિટિશન નથી, આ મારી પોતાની વાત કહેવાનું પ્લેટફોર્મ છે. કોણ શું બોલ્યું, મારી પહેલા જય શું બોલેલા, શરદભાઈ શું બોલેલા, આમાં મને કંઈ રસ નથી. મારી વાત તમારા સુધી પહોંચે છે કે નહીં એટલો જ મારો પ્રયાસ અને પ્રવાસ હોવો જોઈએ, તો પબ્લિક સ્પીકિંગ સાચું. સો કોઈ એવો પહેલા નિર્ણય જ નહોતો કે પબ્લિક સ્પીકિંગ કરીશ. હું તો લેખક હતી, લેખક જ રહેવા માંગતી હતી, પણ પછી મને સમજાયું કે હવે વાંચવા કરતાં સાંભળવામાં વધારે રસ પડે છે. અને બીજું કે સ્ત્રી માત્ર વાંચવાની નહીં, જરા જોવાની પણ વસ્તુ છે.
Thank you so much, ma'am.
G, done.
Yes ma'am, thank you.